તમને સ્કૂટરમાં ફરવું ગમે છે ને મને બીએમડબલ્યુમાં.
મને સ્કૂટરમાં ફરવું એટલા માટે ગમતું હતું કારણ કે તું મને આમ વળગીને બેસી રહેતો હતો પાછળ. તું ભાઈ મને રાખી લે ને ડ્રાઈવર તરીકે, એ રીતે હું તારી સાથે રહી તો શકું યાર.
પપ્પા, આ છે ને તમે ખોટી જીદ કરી રહ્યા છો.
વાલનો દરિયો છે તું, તું છલકતો જાય છે, લાગણી ઘેરાય છે ને તું વરસતો જાય છે. તૂટીને હું વિખરાઉં પણ સપના તારા તૂટે નહીં. મારા શ્વાસ છૂટી જાય પણ કદી સ્મિત તારું છૂટે નહીં. પા પા પગલી તે.